રાજકોટ વોર્ડ નંબર છ ના કોર્પોરેટર દેવુબેન જાદવના પતિ મનસુખ જાદવની વધુ કેટલીક કરતૂતોનો પર્દાફાશ થયો. આજીડેમ વિસ્તારમાં માહિકા રોડ ઉપર આવેલ શિવમ પાર્કના ગેટ પાસે જ કોર્પોરેટર દેવુબેન જાદવનું જનસંપર્ક કાર્યાલય છે અને તેમાં તેના પતિ મનસુખ જાદવનો પણ ફોટો છે. હકીકતે આ ઓફિસ માલિકીની જગ્યા નથી, પણ શિવમ પાર્કમાં જે કોમન પ્લોટ છે તેમાં મંદિરની જગ્યામાં દબાણ કરીને એક લાઇનમાં દુકાનો ઊભી કરી દીધી. એટલું જ નહીં, બે દુકાનો ડેરી જ્યારે બીજી વાસણ માટે પણ આપી દીધી, જ્યારે વચ્ચેની એક દુકાન પોતાના માટે કાર્યાલય તરીકે રાખી છે. દુકાનની પાછળ દરવાજો પડે છે જે સીધા મંદિરના પ્રાંગણમાં ખુલે છે, એટલે ત્યાં તેઓ બીજી પ્રવૃત્તિ પણ કરી શકે છે. ભાજપ આગેવાનની ઓળખ આપીને મંદિરમાં પણ દબાણ કરીને મનસુખ જાદવે કરતૂતોને અંજામ આપ્યો. ત્યાંથી થોડે દૂર યુવરાજનગરમાં તો એક હજાર ચોરસ મીટર જેટલો વિશાળ પ્લોટ પણ હજમ કરી ગયાનો પર્દાફાશ થયો છે.
આ દુકાન છે એ કોની છે?
એ તો ખબર નથી, અમે ભાડે રહીશ. અમે બે ત્રણ મહિના આવ્યા,
ભાડે રાખી છે, તમને ખબર નથી? શું વાત કરો છો? કોને ભાડું દ્યો છો એ ખબર નથી?
એ ખબર નથી, એ કાંઈ ખબર નથી.
નહીં, ભાડે ભાડું કોને દ્યો છો એ કયો?
ભાડું કઈ ખબર નથી. મનસુખભાઈ નથી આવતા ભાડું લેવા, એ ખબર નથી.
તો કોણ આવે છે?
મંદિર ન હોય તો ભલે, કઈ ખબર નથી.
ભાડું ભાડું કોને દેતા હોય તો ખબર જ હોય ને.
કઈ શેઠ શેઠને ખબર હોય, અમને થોડી ખબર હોય.
શું ભાડે કોને?
શેઠને ખબર હોય ને. અમે શેઠ તો હજી આવ્યા નથી, બહાર ગામ ગયા.
ક્યાં શેઠ? બરોબર, તો તમને ખબર નથી? ખોટું ન બોલતા હો.
અમે તો કામ કરીએ. ના ના, અમે તો કામ કરીએ, અમને થોડી ખબર હોય.
બરોબર, તો આ કાયદેસર છે દુકાન?
એ ખબર ના હોય અમને કઈ. અમે ભાડે રાખ્યું બે ત્રણ મહિનાથી, એ ખબર છે.
ક્યાં રહ્યો છો?
અમારા મનસુખભાઈ જીવતા રહ્યો, અહીંયા જ રહીશી ભાઈ.
બરોબર, અહીંયા રહ્યો છો. આ પ્લોટ કોનો છે?
આ તો મંદિર છે પાછળ.
અચ્છા, મંદિરની જગ્યા છે.
મંદિર છે.
અચ્છા, મંદિર મંદિરની જગ્યા છે ને, તો દુકાનો ક્યાંથી ઊભી થઈ ગઈ અહીંયા?
હા, આ મંદિરમાં દુકાનો બનાવી. એ તો આગેવાનો બધું કરે ભાઈ. હવે હું તો નાનો.
અચ્છા, આગેવાનોને બધી છૂટ હોય એમ.
આ મનસુખભાઈ તમે છોડી દો, હવે હટાવા દો.
મનસુખભાઈને પણ મનસુખભાઈ આ કર્યું છે, હું છોડી દો
હા, બધું લે.
તો ભજન કીર્તન ક્યાં કરશો તમે? આ મંદિરની જગ્યામાં દુકાનો બની તો
એ તો હવે હવે જવા દો ને, મારા એનું પાપ એવું ભોગવે બીજું હું મનસુખભાઈ.
ચોક્કસ. આ જગ્યા કોની છે એ કયો?
આ જગ્યા સાર્વજનિક છે, એમાં મંદિર બનાવ્યું છે, મંદિરની.
વોર્ડ નંબર છ ના કોર્પોરેટર દેવુબેન જાદવના પતિનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. એક હજાર વારનો આ પ્લોટ છે જે સરકારી જગ્યાની અંદર વંડો વારી દેવામાં આવ્યો છે. અહીંયા આંગણવાડી બનવાની હતી અને મનસુખભાઈએ પોતાનું જે મનસૂબો તૈયાર કરી અને આખે આખો પ્લોટ જે છે તે વાળી દીધો છે. આ પ્લોટ બતાવવાનો પ્રયાસ કરીશું. શિવમ પાર્ક વિસ્તારની અંદર પણ તેમને કાર્યાલય બનાવી દીધું છે સરકારી જગ્યામાં. આ દ્રશ્યો બતાવશું કે જ્યાં આંગણવાડી બનવાની હતી તે મકાન જે છે તે આખે આખું બનાવવામાં આવ્યું છે, આંગણવાડી બની નથી. સરકારી જગ્યાનો રાજકોટની અંદર કઈ રીતે જે વગદાર વ્યક્તિઓ ઉપયોગ કરે છે એ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. મનસુખ જાદવ છે તેના અલગ અલગ કારનામાઓ, એક પછી એક કારનામાઓ સામે આવી રહ્યા છે. સીધા દ્રશ્યો બતાવશું. રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ છે, જે કોઈ જવાબદાર અધિકારીઓ છે તેમને તાત્કાલિક આ પ્લોટ એક હજાર વારનો પ્લોટ હોવાની હકીકત સામે આવી રહી છે. સ્થાનિકો પાસેથી સમગ્ર હકીકત અત્યારે મળી રહી છે. આ બાબતે તટસ્થ તપાસ થવી જોઈએ. એક બાદ એક મનસુખ જાદવના આવા કારનામાઓ સામે આવી રહ્યા છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.